તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. બધાને ગુડ મોર્નિંગ. આમ જોવાય સવાર સવારમાં આયા જોવાય સુખદેવ ઝાલા. આ શું કરાઈએ?
પ્રોજેક્ટ બનાવું.
હું વિડીયો બનાવતો હશે ને?
યસ.
આ તો કોઈ મિત્રોને વિડીયો બનાવવો હોય તો મહેશ ઓફિશિયલ કંઈક આઈડી હે INSTAGRAMમાં કા, તો ના જઈને ફોલો કરજો અને મેસેજ કરો, તમને વિડીયો બનાવી દે. બનાવી દે કે? ને મિત્રો તમને એક વાત કહું, આમ જો આપણને કીધા વિના હવાર હવાર આમ તો ખાવા મીની પૂછ્યા કાંઈ છે વિના.
તમે ખાઈ લીધું પેલા એટલે
હા, હું પડી ગયું કાંઈ પૂછ્યું નહીં અમને, બોલો ખાવા મીની અત્યારમાં.
જો પડી ગયું.
તો મિત્રો કેનો સાક્ષી? ઓ વાલર, વાલરનું શાક છે મિત્રો. તો અત્યારમાં ખાવા મીના છે, આપણા નાસ્તો કરવાનો બાકી છે, કાંઈ ને બાકી છે.
કરી લીધો.
શું કરી લે, ચા પીવાની બાકી છે. તો કાંઈ નહીં મિત્રો, આપણે ચા ને એવું પહેલી પછી આવી જાય મિત્રો, પાછા મળી. તો મિત્રો અત્યારમાં આપણી ઘરે બને છે દૂધીનો હલવો. હું તમને બતાવું કોના કામે લગાડી દીધા દૂધીનો હલવો બનાવવા માટે. આમ જો સુખાભાઈને લગાડી દીધા કામે. આમ જો જોઈ લે, આજ તો એ હાટું કામ કરે કે આજે હલવો ખાવા મળે ને વધારે. એટલે કા આવડે કે તને બનાવતા? તમે શું વસ્તુ ખબર છે પેલા તને તે બનાવતા શું જો કે?
એ પછી દેખાડી, અત્યારે ન હોય.
તો કાંઈ નહીં, એમાં દ્રાક્ષ ને કાજુ ને એવું નાખવાનું હોય. તો મિત્રો એવું છે, દ્રાક્ષ ને કાજુ એવું પડ્યું કે? હા કીપું નથી તો હાલની દુકાને મળે તો લેતા આવું. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેતો. આજે બને છે દૂધીનો હલવો. તો તમે ખાવો હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો ને આપણે ઘરે વી આવજો. એમ કાંઈ આમાં તો કાંઈ મોકલાવાય નહીં તમને. તો હાલો મિત્રો, હાલ પછી મળી. મિત્રો આપણે દુકાને ગયા હતા ને કાજુ ને બદામ લેતા આવ્યા છે. હાલ જો આ કાજુ બદામ છે, હાલ પકડ ફટાફટ લે. હા આપણા ભાઈ જો અહીં હું કહેતો હતો હમણાં તો કંઈક બે શબ્દ કંઈક બોલતો હતો ને. હા હું તૂટી ગયો વાત કરતો હતો,
બ્લુટૂથ.
હજુ કમિંગ સુનના પડે છે નંબરિયા.
બ્લુ તૂટી ગયો. તો કાંઈ નહીં મિત્રો, વિડીયો બનાવી દો. આજ બનાવવાનું છે દૂધીનો હલવો, તો હમણાં બની જશે, પછી પાછા મળી. હાલો મિત્રો, હલવો બને આમ જો અહીં કોણ કોણ પાણી આવી જાય મોઢામાં. આમ જો હજી તો હમણાં મૂકો જ છે, પણ વાસ જોરદાર ને હવે આ સ્વાદ જોરદારનો આવે છે મિત્રો, ખાવાનું બહુ મજા આવવાની છે કા. તો મિત્રો હલવો બને છે ને વધારે તો વાસ કોણ આવતી છે ખબર છે? આ તો બેઠા અમારા સાહેબ પેંડા ને એવું બહુ ભાવ, બધું આવું બહુ ભાવે કા. હા જો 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 સમજો કઈ ખાંભળે છે ગીતની ડીજેનું, કેમ કે બહુ શોખીન છે ડીજેના.
જે બ્રાવો
તો કાંઈ નહીં મિત્રો, આ જો ડિસ્કો કરે જો
બ્રાવો.
તો કાંઈ નહીં મિત્રો, હમણાં હલવો બની જાય પછી તમને બતાવી. તો મિત્રો હલવો બની ગયો છે. આમ જો ભાઈ આવો કંઈક બન્યો છે. અમે તો આવી રીતે કંઈક બનાવી છે.
જો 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 જો,
જો ભાઈ
બહુ મસ્ત સ્મેલ આવે છે.
આવો મિત્રો હલવો બનાવ્યો છે. તો મિત્રો અમે આવી રીતે હલવો કંઈક બનાવી છે દેશી સ્ટાઇલમાં. બહુ આપણને એવું ખાસ અમને કંઈ આવડતું નહીં, પણ અમે બનાવીએ થોડુંક થોડુંક શીખીએ યુટ્યુબમાં જોઈને જોઈને. તો હાલો મિત્રો હલવો ખાવો હોય તો વી હાલો. તો મિત્રો હલવો દૂધીનો હતો એ ફ્રીજમાં મૂકી આવ્યો છે કિરણની. ને જો અહીં એટલો રાખ્યો ખાવા ખાલી શાખવા માટે ને હાજર ખાવાનું છે એમ કે બોલો. તમારા મોટા ભાઈ ખાવાનું છે? હા તો હાલો શરૂઆત કરજો, શાખી લો. તો કાંઈ નહીં મિત્રો, રાતે હલવો ખાવાનો છે, પછી ત્યાં તમને બતાવી ટેસ્ટ કેવો બધાને સખાડશું પછી બતાવી. હાલો તો મિત્રો થોડીક વાર હું આ ઘરની પાછળ આપણું લોકેશન છે ડેલીનું, ત્યાં હું બેસવા આવ્યો. કેમ કે હું ઘણા ટાઈમથી પહેલેથી જ્યારથી હું નાનો હોય ત્યારથી હું આ દરરોજ આજથી લોકેશન ઉપર બેઠો છું. આ મઠ છે, આવડું એક મઠ છે, આ પણ મઠ છે. ને આ પેલા પાણા હતા, પાણા નહીં પણ શું કહેવાય આ ઓલા બેલા હતા, ત્યાં હું પહેલાં બેસતો હતો. આવું કોઈક લોકેશન છે. કેમ કાંઈ વાતાવરણ હાવ શાંત હોય, આ કાંઈ અવાજ ન હોય. તમારે કોઈ પણ વિડીયો કોમેડી બનાવવો હોય તરત વિડીયો બની જાય, અવાજ બવાજ ન આવે એ માટે હું દરરોજ બેહું છું. મજા આવે એકલા એકલા બેસતા, વાતાવરણ શાંત હોય, મજા આવે બેહવાનું. કાંઈ નહીં મિત્રો, થોડીક વાર રીલને એવું જોઈ પછી પાછા મળી. હાલો તો મિત્રો દૂધીનો હલવો બની ગયો છે ને આમ જો આ ટાઢો ટાઢો થઈ ગયો છે, અડધો તો કોક ઉપાડી ગયું હે. ના એ રોટલા બને છે મિત્રો. ને દૂધીનો હલવો હે ને આપણે બટકું લઈ લઈ. આ બાઈકમાં આવે તો ના આવે, પણ આપણે ખાયલા છે. હા હા બહુ મસ્ત ટાઢો બહુ છે. હા બહુ જીવ થાય પણ ઘડી ખમીને ખાવું છે. નાવાનું બાકી ભાઈનો
હવે આ પાછો ડીશ ઢાક પછી. ઓય, ડીશ ઢાક.
હશે મોટા આવું છે મિત્રો. આપણા હું ખીજાવ્યા કરે આવડા લોકો મને બહુ મસ્ત હે. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોને આયત પૂરો કરી નાખી. આશા હે તમને આજનો વિડીયો ગમે તો કાલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો વિડીયો આવે તો સુધી મિત્રો રાહ જોજો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય અને ટાટા. અને કાલ જવાનું છે આપણે, કાલનો વિડીયો આવે ને ત્યારે કોઈ અત્યારમાં નહીં કહેતો. હાલો બાય બાય ટાટા.